નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિદેશ મોકલવાની લોભામણી લાલચ આપીને છેતરપિંડી કરતા ફરિયાદ. વિસનગર કાંસા ચોકડી નજીક ખોડિયાર માતાના મંદિર પાસે આવેલ કોમ્પ્લેક્સમાં પેરામાઉન્ટ ઇન્ટરનેશનલ નામની ઓફિસ બનાવી વિદેશ મોકલવાની લાલચ આપી વિસનગર કાંસા ગણપતિપુરમાં રહેતા વિશાલકુમાર રમેશભાઈ ચતુરભાઈ સાથે થઈ છેતરપિંડી, જેઓ અભ્યાસ કરે છે. પ્રાપ્ત માહિતી અનુસાર પેરામાઉન્ટ ઇન્ટરનેશનલ નામની ઓફિસ બનાવી લોકોને વિદેશ મોકલવાની લોભામણી લાલચ આપી છેતરપિંડી કરનાર મોદી દેવેન રાજેન્દ્રભાઈ, રહે શ્રીજી સોસાયટી, કાંસા એને વિસ્તાર, મોદી ધ્રુવીન રાજેન્દ્રભાઈ, રહે શ્રીજી સોસાયટી, કાંસા એને વિસ્તાર, પટેલ જયમીન દશરથભાઈ, રહે કાંસા. આ ત્રણેય ઈસમોએ વિદેશ મોકલવાની લાલચ આપી ત્રણ લાખ પચાસ હજાર લઈ તેમજ અન્ય ઈસમો પાસેથી અલગ અલગ રૂપિયા લઈ વિદેશ મોકલવાની લોભામણી લાલચ આપી પૈસા પડાવી લઈ એકબીજાને ભેગા મળી અંદાજિત કુલ રૂપિયા છત્રીસ લાખ ઓગણત્રીસ હજારની છેતરપિંડી કર્યા બાબતે વિસનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી.